ના એટલે કે પરમ દિવસે સાંજે ઉના પાસે અંજાર બાદ એક ડેડ બોડી મળેલી એનું માથું છુંદાયેલું હતું સ્થાનિક ક્લેને જાણ થતાં તાત્કાલિક એમણે ક્યાંક જગ્યા ઉપર પહોંચી અને તપાસ કરતાં એ ડેડ બોડી જે છે જીતુભાઈ કાજીભાઈ સોલંકી જેની ઉંમર વર્ષ પંચાવન આશરે એની હતી એવું જાણવા મળ્યું ત્યાર પછી કેમ કે માથું છુંદાયેલું હતું ડેડ બોડીમાં એટલે ક્લિયર કટ અમને શંકા હતી કે આ મર્ડર છે પણ બ્લાઇન્ડ મર્ડર હતું કેમ કે નદીના પટમાં નદીની જે કોતર છે એમાંથી ડેડ બોડી મળી હતી અને સાંજના સાત સાડા સાત પછીનો બનાવ પોલીસને આઠ વાગે ખબર પડી એટલે અંધારામાં અડધું અંધારું અડધું અજવાળું એવા પ્રકારના વાતાવરણમાં આખો બનાવ બનેલો હોય એવું ધ્યાને આવતું હતું એના આધારે એના દીકરાની ચિતુભાઈનો દીકરા છે આશિક આશિક કુમાર એની ફરિયાદ લઈ અને પોલીસે અલગ અલગ ટીમોમાં એસીપી એસઓજી સ્થાનિક પોલીસ સ્ટેશનની બે ટીમો ડીવાયએસપી શ્રી ચૌધરીના સુપરવિઝનમાં આખી તપાસ કરેલી અને ગઈકાલે મોડી સાંજે અમને આરોપી મળી ગયો છે એમાં નવાઝ અઝીમભાઈ કચરા જે ઉનાનો જ રહેવાસી છે જેની ઉંમર અઠ્યાવીસ વર્ષ છે અને આ જે મરનાર છે એની સામે જ એક ઓફિસમાં નોકરી કરના પથ્થરથી બે વાર પથ્થર મારી અને લૂંટ કરવાના ઈરાદે એના ગળામાં જે સોનાની માળા હતી એ માળા લૂંટવાના ઈરાદે એ વ્યક્તિનું મોત નીપજાવે એ જે માળા છે એ પણ અમે કબજે કરેલી છે અને આગળની તપાસ પીઆઈ ઓના કરી રહ્યા છે સર માળા છે સોનાની નહોતી એવી વાત મળી છે એ હજી અમે વેરીફાઈ નથી કર્યું પણ એના દીકરા જે ફરિયાદી છે એનું એવું કહેવાનું છે કે આ માળા ખોટી છે જે આરોપી છે આરોપીને ખબર નથી એ તો વેચવા પણ એક પ્રયત્ન એણે કરેલો આ માળા સોની પાસે વેચવાનો પણ મારે ખરેખર આભાર માનવો જોઈએ જ્વેલરીના શોપ ઓનર કે જેણે એવું કીધું કે આ બિલ લઈને આવો પછી જ અમે આ માળા લઈશું એને કારણે થઈને અમે વધારે નજીકથી આખો ગુનો ડિટેક કરી શકીએ સાહેબ આરોપીની ક્યાંથી ધરપકડ કરી આરોપીને અમે ઉનામાંથી જ ધરપકડ કરી છે એ ઉનાની બારે ક્યાંય ભાગી નથી ગયો પણ અમારે આખી ડિટેક્શનમાં કેમ કે બ્લાઇન્ડ હતું એટલે ઘણા બધા સીસીટીવી જે ઉનાના અન્ય પ્રાઇવેટ લોકો પાસે છે એ સીસીટીવી ટાવરડમ અમુક અમુક અમને જે હ્યુમન રિસોર્સિસથી જે ઇન્ફોર્મેશન મળી એ બધાના આધારે અમે ડિટેક્ટ કરી છે સર આરોપી સાથે બીજા કોઈને સંઘવણી હોય તપાસમાં અમે જોઈશું કે આરોપી આ સિવાય કોઈ બીજા અન્યની સમજો છે કે કેમ અત્યારે પ્રાઇમરી રીતે દેખાતું નથી હોઈ શકે છે હજી કારણ કે આજે અમે આરોપીને અરેસ્ટ કર્યો છે અને આગળની ઊંડાણપૂર્વક તપાસ કરીશું તો એમાં જે કંઈ પણ તથ્ય આવશે એ આપણે સમયાંતર્ગત આવતા હોય છે